કેવી લાગે વરસાદમાં નાવાની મજા આવે?
હવે મને પણ મન થઈ ગયું, હું પણ નાવા જઈશ.
જો આગળ આગળ બ્લોગમાં શું બનાવવાનું છે ને એ આજે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા જ રહેજો, તમને ખબર પડશે કે આજે શું બનાવવાનું છે ને એ આગળ આગળ ખબર પડશે. હેલો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી YouTube channel Rupal's Family vlogમાં. તો સવારના પોણા નવ થઈ ગયા છે, આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. કામકાજ તો હજી ઘણું બધું બાકી જ છે, પણ પહેલાં આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ, પછી આપણે કામકાજ ઉપાડીશું. અને બહુ જ બફારો છે, બહુ જ બફારો છે, પવનના નામે ક્યાંય કાંઈ છે નહીં, ફૂલ અંધારેલો પણ છે. હવે જોઈએ કેટલોક આવે છે, આવે પછી કહેવાય કે આવ્યો એમ. તો સારું ચાલો, ચા મુકાઈ ગઈ છે, મળીએ આપણે ચા પાસે. જો અહીંયા આપણે ચા પણ મૂકી દીધી છે, ત્યાં પતિદેવ નાઈને નીકળે ને એટલે ચા મસ્ત મજાની ઉકળી જશે. એ ગયા છે નાવા, એટલે ચા પણ ઉકળવા મૂકી દીધી છે. અને આજે નાસ્તામાં આપણે છે પૂરી શાક, નાસ્તામાં પૂરી શાક કરવાના કરવાના ટૂંકમાં છે જ, આપણે નાસ્તો પૂરી શાકનો કરવાનો છે. તો સારું ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એટલે ચા પણ આપણે મુકાઈ ગઈ છે, હમણાં ચા ઉકળી જાય પછી આપણે કરી લઈએ નાસ્તો અને પછી આપણે ચાલુ કરીએ કામ. જોઈએ શું શું થાય છે આગળ, કન્ટિન્યુ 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 કેવી રીતે થાય છે. સારું ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે થોડી વારમાં. જો આને છે ને અમે હેર કટ કરાવી નાખ્યા છે. લુનો, એ લુના બેબી, એને છે ને અમે બાંધી દીધી છે, કેમ કે છે ને તડકો નથી ને એટલે એને બહાર રખડવા જવાનું બહુ જ મન થાય છે, એટલે અમે બાંધી દીધી. એના હેરમાં છે ને બહુ જ ગાંઠો થઈ ગઈ હતી, એટલે હેર કટ કરાવવા જરૂરી હતા અને હેરફોલ પણ બહુ થતો હતો અને ગરમીના હિસાબે લોકોને હેરમાં છે ને ઇન્ફેક્શન પણ થઈ જાય, એટલે મેં એના હેર કટ કરાવી નાખ્યા. લુનો ચાલ, ક્યાં ક્યાં એ એમ કહે છે કે મને છોડો એમ. હો સારું ચાલો આપણે બેસી જાય નાસ્તો કરવા.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો હું બેસી ગયો છું મારું રોજનું રૂટીન કામ કરવા માટે, જીવન જરૂરિયાતની વસ્તુ બનાવવા માટે.
એ તો તમારી જીવન જરૂરિયાતની વસ્તુ તો હોય જ ને,
કોક તો હશે ને આમાં માવા લવા, તો ચાલો ક્યારે.
કોક નહીં, નેવું ટકા હોય,
ઓહો, તો આવો આવો માવો ખાવા આવો.
નેવું ટકા હોય જ.
હોમ પ્રોડક્શન ઓરિજિનલ તમાકુ, આવડિયા મોરો, જૂની મોરો મોટી સોપારી છે, ઓરિજિનલ પાંત્રીસનું ડબલું છે અને એક્સ્ટ્રા સ્ટ્રોંગ કરવા માટે ચૂનો પણ છે.
અને કયો કઈ સોપારી કઈ? મોરો, જૂની મોરો મોટી.
અને
જો આ અમે છે ને સ્પેશિયલ છે ને સોપારીનું કટિંગ કરાવીએ છીએ, આ રીતે તૈયાર નથી લેતા, અમે ફોન કરીને કહીએ કે અમારી આટલી એક કિલો સોપારીનું કટિંગ કરી રાખજો. જો બતાવો તો કેવા શેપમાં કરે છે.
આમ જ રાઉન્ડ શેપમાં.
જો મસ્ત એ ભાઈ છે ને સોપારી, અને ધોતા ભીની નથી કરતા નહીં, કોરું કટિંગ જ છે.
હમ કોરું કરું,
આ મારું કોરું કટિંગ છે. એ ભાઈ છે ને એને ઓવનમાં થોડીક શેકે છે અને પછી કટિંગ કરે છે. તો કેવી લાગે છે તમને સોપારી?
એકદમ મસ્ત.
સારું, ચાલો આપણો નાસ્તો રેડી છે.
હમ
જો ચા પણ રેડી થઈ ગયો છે, સૂકી ભાજી છે, પૂરી છે અને સેવ મમરા છે. તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ.
Bye bye.
જો સવા એક થયા છે ને આપણે સવારનું જે શૂટ કર્યું પછી છે અત્યારે શૂટ કરવાનો વારો આવ્યો છે, કેમ કે બફારો એટલો છે ને અને કામ બી હોય તો વચ્ચે વચ્ચે આપણે ખોટો મોબાઈલ લેવાનો ટાઈમ ના મળે. તો બધું કામકાજ પતી ગયું છે ને હવે આપણે બેસી ગયા છીએ જમવા માટે. આ બધી સેમ જ છે. જમવામાં જે બનાવ્યું છે ભરેલા રીંગણા બટેટાનું શાક છે, ખીચડી છે, તોતા કેરી છે, કેમ કે કેરીની સિઝન છે, કેરી આવે છે પણ હવે ન મજા આવે કેમ કે અંદર ગળી ગયેલી આવે, ઈડો આવે. છેલ્લે છેલ્લે તોતા, છોકરાઓને તોતાય ભાવે એટલે તોતા પણ લઈ આવ્યા છીએ. લંગડો આવે પણ લંગડાનો સ્વાદ નો મજા આવે એટલે છોકરી બંને સ્કૂલેથી આવી ગઈ, એના પપ્પા પણ આવતા જ હશે. તો આપણે છે ને જમવા બેસી ગયા છીએ. આયશાબેન શું કરે છે બતાવું હું તમને. જો આયશા બેસી ગઈ છે જમવા અને પ્રિસાબેન પણ જમવા બેસી ગયા છે. આયશાબેન શું જમે છે? ભરેલા રીંગણા બટેટામાંથી બટેટા બટેટા કાઢ્યા છે. તારે શું જમવાનું છે બાબુ? ખીચડી અને બટેટા. આ તીખી મરચી ખાવાની છે? નહીં? એકાદી રોટલી તો ખાઈ લે. નથી ખાવી? એ શું એ શું? સારું ચાલો, બંને છોકરીઓને જમવાનું આપી દઈ, ત્યાં એના પપ્પા પણ આવી જશે જમવા માટે. જમવા બોલાવો આયશાબેન બધાને. અમારા આયશાને શરમ બહુ આવે, ડાન્સ કરવામાં જરાય શરમ ન આવે તો થમક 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 ચાલુ થઈ જાય. એ તો આપણે અહીંયા એચસીજી હોસ્પિટલ, સિનર્જી હોસ્પિટલ છે એટલે એ તો થવાનું જ છે. જો પતિદેવ પણ આવી ગયા છે જમવા અને બેસાડી દઈએ જમવા, બરાબર ને?
હા, લાવો હવે પેટનો ખાડો પૂરવા લાવો, ભૂખ લાગી ભૂખ.
હમ મસ્ત રીંગણા બટેટાનું ભરેલું શાક કર્યું છે.
વાહ ભાઈ વાહ, તો તો આજે ભૂકા કાઢ નાખશો.
વરસાદ જેવો માહોલ હોય અને રીંગણા બટેટાનું શાક હોય તો મજા આવે કે ન આવે?
બસ, ઓર ક્યા ચાહીએ.
સારું ચાલો જમવાનું આપી દઈએ. અને આ પાછળ ડબલો ખાલી થઈ ગયો છે, ઉડે છે. જોવો તો તમારો સોપારીનો ડબ્બો છે નીચે નીચે, ધ્યાન રાખતા જાઓ તમારા સોપારીના ડબલાનું.
હા હા હા.
સોપારી તમારે ખાવીને ડબલા અમારે હાચવવાના.
હમ એ
હે એ કરી દીધું જમવાનું ચાલુ કરી દીધું.
હવ જોરદાર,
કેવું લાગ્યું?
High class,
વાંધો નહીં આવે ને?
ફર્સ્ટ ક્લાસ, જોરદાર, હાઈ ક્લાસ ને ફર્સ્ટ ક્લાસ.
કમી શેની લાગે છે?
બાજરાનો રોટલો હતો ઓર જમાવટ થઈ જાય.
એવું છે, વાંધો નહીં.
હમ
હવે છે ને બાજરાના રોટલા સાથે બનાવશું આપણે. હાલો હું જમી લઉં, નતર હું પાછળ રહી જઈશ જમવામાં. જો વરસાદ આવ્યો. અરહમ શું કરસ શું કરસ?
શું થયું? આ એ કરશે હો પછી તારી જેમ જ. જો જો કર્યું, જો જો. તારે નથી નાવું વરસાદમાં?
ઘડીક આવે પછી ભીના કપડા થાય, બદલાવા કપડા.
આમ જો કપડાની હારમાળા કરી છે ફરિયામાંથી લઈને સીધા અંદર પોર્ચમાં. અને આ પ્રિશા જો આજે છે ને ટી શર્ટમાં સાઈનો ડાઘો પાડીને આવી છે સ્કૂલના ટી શર્ટમાં. માંડ માંડ આટલો તો છે ને નેલ રિમૂવર થી કાઢ્યું છે. આવા નવા કામ કરીને આવતી, એક તો સુકાતા ના હોય કપડા.
હું તો કઈ કરતી હું કઈ કરતી જ નથી.
હે, તું તો ગુડ ગર્લ છો ને, બહુ દૂધની ધોયેલી.
જો મારું ટ્યુશન આવી કેટલા
હા, ઓલા બે જણા બાર નાઈ છે હો, પ્રિશા નહીં. ભલે નાઈ, નાઈ લેવા દે, નાઈ લેવા દે ને. એ નિરાતે નાઈ લેવા દે. પ્રિશુ નહીં, એની જાતે નાતો હોય ને એમ નાવા દે ને.
ટ્યુશન મારું જતી જાય લાગે એવું.
હા, એ તો બહુ વરસાદ આવે તો જઈ ન શકીએ તો. ફિક્સ ટાઈમ થઈ ગયો, જોયો તો? ટ્યુશનમાં ટાઈમ ટેબલ ને બધું આવી ગયું, જોયું તો?
ના, હમણાં જોઈ લો.
જોઈ લેજો. એવો વરસાદમાં નાઈને રાજી થાય છે ને. આયસા, તારા પલાળવું હોય તો જ એની હરી કરજો હો.
મમ્મી નાઈ છે વરસાદમાં.
કેવી લાગે વરસાદમાં નાવાની મજા આવે?
હવે મને પણ મન થઈ ગયું, હું પણ નાવા જઈશ.
ના, તે ના પાડી હતી કે મારે નથી નાવું એમ હો.
ના, હું તો નાઈશ જ.
ચાલો, ચાલુ થઈ ગયું. બસ આયસા, આને પૂરું હો હવે.
હમ.
જો સાંજના છ વાગી ગયા છે ને આપણે એક નીંદર મસ્ત થઈ ગઈ છે અને બપોરે બહુ જ સરસ વરસાદ આવ્યો હતો, તો વરસાદમાં નાવાની બહુ જ મજા આવી ગઈ છે. હું પણ નાહી અને બંને છોકરીઓ પણ નાહી લીધું અને અમારા સામેવાળા ભૂરાભાઈએ પણ નાહી લીધું વરસાદમાં. ફુલ વરસાદ આવ્યો હતો, મજા મજા જ થઈ ગઈ. અને આયશાને ટ્યુશનમાં પણ નથી મોકલી, કેમ કે એને ટ્યુશનમાં આજે પાંચ વાગે જવાનું હતું અને વરસાદ ચાલુ જ હતો, ચાલુ જ હતો એટલે એકદમ નહોતો આવતો, પણ હા એ ટ્યુશનમાં જાય ને ત્યાં સુધીમાં પલળી જાય છે. પાંચ જ મિનિટનો રસ્તો, પણ તો પણ મેં નથી મોકલી, કેમ કે અહીંયા છે ને અમારે નીચાણવાળો ભાગ રહ્યો. નીચાણવાળો ભાગ એટલે ઘરમાં પાણી ક્યાંય ન આવે, પણ ઉપરથી પાણી આવે ને તો શેરીમાં નદી હાલી જતી હોય, જ્યારે પૂર આવ્યા હોય ને એટલું પાણી હાલ્યું જતું હોય. તો છ વાગી ગયા છે ને હવે જોઈએ શું રસોઈ બનાવવાનો પ્લાન છે. પ્રિશાને કુકર બંધ કરવાનું તો મેં કહી જ દીધું હતું કે કુકર બંધ કરી લે, પણ હું તમને આગળ બતાવીશ કે આજે શું બનાવવાનું છે. વરસાદ આવ્યો તો કંઈક ચટપટું ખાવાની ઈચ્છા તો હોય જ, તો શું બનાવવાનું છે એ આગળ હું તમને કહીશ. અને આયશા અને પ્રિશાને બંનેને હોમવર્ક કરવાનું છે. આયશા તો હોમવર્ક કરવા બેસી ગઈ છે, પ્રિશાને હોમવર્ક તો બપોરે થઈ જ ગયું હતું, પણ એને આ સેટરડેના છે ને ઇંગ્લિશની ઇંગ્લિશની એક્ઝામ છે ને બાબુ, મેથ્સની ક્યાં છે? હા મેથ્સ, સોરી, ઇંગ્લિશની પતી ગઈ. હા, તો એને આ સેટરડેના મેથ્સની એક્ઝામ છે, તો આપણે એને લર્ન કરાવી લઈએ. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે થોડી વારમાં. જો અમારા આયશાબેન ઊંધા પૈડા હોમવર્ક કરે છે.
શું લખસ તું મોબાઈલમાં છે?
ટીચરને કહીશ કે ટીચર મોટે
હા, બોલો, છે ને માસ્ટર માઇન્ડ તો બધા અહીંયા જ છે ને. બહુ લોંગ નથી થઈ ગયો આયશા?
આટલા તો કીધું, ત્રણ ચાર લાઈન પેરેગ્રાફ હોવો જોઈએ ને ચાર પેરેગ્રાફ.
હમ સારું, હાલો દીદીને બધું શીખડાવી દઉં.
એમ કીધું કે છે ને એઇથમાં તમે આવી ગયા તો તમને એક પણ એસા નહીં લખો, તમે જાતે લખો.
સારું, ઓકે. ત્યાં ચેટ જીટીપી આવી ગઈ, બરાબર. અને અહીંયા પ્રિશાબેન બેઠા છે મોઢું સંતાડતા. કેમ તું બ્લોગમાં નહીં આવ? હે, સારું, ચાલો એને શીખડાવી લઈએ.
વન જ આવે.
આ તો કાઉન્ટ કર. જો આપણે એક બાજુ પ્રિશાબેનને હોમવર્ક કરવાનું ચાલુ છે અને આપણે એક બાજુ લસણ ફોલીએ છીએ.
ક્યાં સુધી?
લસણ બોલ,
ક્યારે?
શું ક્યારે?
એટલે ક્યાં ફોર સુધી કાઉન્ટ કરવાનું?
હા,
One
લસણ એ ફોલાઈ જાય. લસણ તો છે ને ઘણું હતું બપોરે, ઘણું એટલે કાંઈ આટલું બધું નહોતું.
four.
અમે ડેઈલીનું ડેઈલી લસણ ફોલીએ, અમે કાંઈ આદુ લસણની પેસ્ટ કરીને નથી રાખતા, ડેઈલીનું ડેઈલી ફોલી નાખી. મારા સાસુ ફોલી દે લસણ અથવા મારા સસરા પણ ફોલી દે. બપોરે છે ને યુઝ થઈ ગયું હતું, આજે ભરેલા રીંગણા બટેટાનું શાક હતું ને એટલે લસણ થઈ ગયું હતું યુઝ, કેમ કે લસણમાં સોરી લસણમાં શું રીંગણા બટેટામાં થોડુંક લસણ વધારે જોઈએ, એટલે પાછું આપણે અત્યારે લસણ ફોલવા બેઠા છીએ. જો આગળ આગળ બ્લોગમાં શું બનાવવાનું છે ને એ આજે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા જ રહેજો, તમને ખબર પડશે કે આજે શું બનાવવાનું છે ને એ આગળ આગળ ખબર પડશે. જો ફાઇનલી સવા નવ થઈ ગયા ને અમે લોકો બેસી ગયા છીએ જમવા. મસ્ત મજાના વડાપાવ બની ગયા છે. જો પાછા સાથે સાથે વરસાદ હતો તો સમોસા લઈ આવ્યા. વડાપાવ બનાવવાનું કહે છે કે વડાપાવ બનાવજે, અને પાછા સમોસા લઈ આવે.
જોરદાર ફૂલ જમાવટ,
પટ્ટી મરચા,
પટ્ટી મરચાં ને ફૂલ જમાવટ. આવો બધા જમવા.
મરચી. ચાલો બધા જમવા ચાલો. જો રાતના સાડા દસ વાગી ગયા છે ને આપણે જમી કરી નવરા થઈ ગયા છીએ. એક શોર્ટ્સ વિડીયોનું શૂટ કરવાનું હતું, એ શૂટ પણ થઈ ગયું છે અને હવે આપણે સુવાની તૈયારી કરશું, કેમ કે સવારમાં પાંચ વાગ્યાની પાછી ડ્યુટી ચાલુ થઈ જાય છે. પાંચ વાગે ત્યાં લંચ બોક્સ બનાવવાના હોય, બંને છોકરીઓને ઉઠાડવાની હોય, રેડી થા કરવાની હોય, એટલે કન્ટિન્યુ પાંચ વાગ્યાથી આપણી ડ્યુટી થઈ જાય છે. ચાલો તો હવે આ બ્લોગને અહીં વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. અને હા, મારો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી મને કોમેન્ટ કરજો. Bye bye, good night.